રાજકોટ શહેર કોંગ્રેસના ભાજપ અને પોલીસ પર આક્ષેપ. ભાજપ અને પોલીસની નીતિ ભ્રષ્ટાચારને છાવરવાની છે, કોંગ્રેસના આક્ષેપ સામે આવ્યા છે. પોલીસની કામગીરી સામે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ સવાલ ઉઠાવ્યા છે. જૂનાગઢ તોડકાંડની જેમ રાજકોટ સાયબર સેલમાં પણ ગેરરીતિ આચરવામાં આવી રહી છે. રાજકોટ સાયબર સેલમાં પણ ગેરકાયદે અકાઉન્ટ ફ્રીઝ કરાયા છે. તપાસ થાય તે જૂનાગઢને ટક્કર આપે તેવું કાંડ સામે આવી શકે છે. યુનિવર્સિટી વિસ્તારમાં યુવતીના અપહરણ મુદ્દે કાર્યવાહી નથી કરવામાં આવી. બે હજાર ત્રેવીસમાં અકસ્માતમાં કિશોરના મોત મુદ્દે તપાસમાં બેદરકારી દાખવવામાં આવી છે, કોંગ્રેસના આક્ષેપ સામે આવ્યા છે.
આ ભાજપના શાસનમાં આખા ગુજરાતમાં ભ્રષ્ટાચારમાં ગળાડૂબ પોલીસ તંત્ર અને એવું જ પોલીસ તંત્ર રાજકોટમાં કામ કરી રહ્યું છે. એ બેંક એકાઉન્ટો કારણ વગર સીઝ કરીને એમાં પણ ઉઘરાણા કરે છે, આવી પણ ફરિયાદો અમને મળે છે. નાબાલિક દીકરી ઘરમાંથી ગુમ હોય, એની ફરિયાદ થાય અને એને મહિનો સવા મહિના સુધી એના મા બાપને એનો જવાબ ન મળે, આનાથી ખરાબ સુરક્ષાની વ્યવસ્થા હોય જ ન શકે.